સુરતમાં આગામી 11મી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તે અગાઉ સુરત તિરંગાના રંગે રંગાયું હોય તેવું જોવા મળી રહ્યું છે. તિરંગા યાત્રા પૂર્વે સુરત પોલીસ કમિશનર દ્વારા વાહન ચાલકોને ઝંડા વિતરણ કરવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વાય જંકશન પર લોકોને તિરંગા ઝંડા આપવામાં આવ્યા હતા. 15મી ઓગસ્ટે દરેક ઘરે અને વાહનો પર તિરંગા લહેરાવાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. આઝાદીના પર્વ 15મી ઓગસ્ટ અગાઉ સુરતમાં 11મી ઓગસ્ટના રોજ 2 કિલોમીટરની તિરંગા યાત્રાની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વાય જંકશનથી લાલાભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીના 2 કિલોમીટરના રૂટ પર તિરંગા યાત્રા યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે. જેથી વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાને લઈને અલગ અલગ ઇવેન્ટ સાથે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે.